Hello friends, Rinku's Rasoiમાં તમારું સ્વાગત છે. આજે હું બનાવી રહી છું ફ્રેન્ચ બીન્સ કરી, જેને આપણે ફણસીના શાકના નામથી પણ જાણીએ છીએ. તો ચાલો શરૂ કરીએ. તો ફ્રેન્ચ બીન કરી બનાવવા માટે સૌથી પહેલાં ફણસીને કાપી લઈશું. આવી રીતે ફણસી હાથમાં લો સિંગને અને ઉપરનો અને નીચેનો ભાગ રિમૂવ કરી દો. એવી રીતે બધી જ ફણસીને કાપીને તૈયાર કરો. હવે છ સાત સિંગો આવી રીતે હાથમાં લો અને બંચ બનાવીને એને નાની નાની કાપી લો. હું ફણસીને નાની નાની કાપું છું. જો તમને મોટી સાઈઝ રાખવી હોય તો તમે એવી પણ કાપી શકો છો. તો હું આટલી સાઈઝની ફણસી કાપું છું, પણ જો તમને આવી રીતે લાંબા ટુકડા કરવા હોય તો તમે આવી રીતે કાપી શકો છો અને તમે ક્રોસ કટ પણ કરી શકો છો. તો તો જુઓ, આવી રીતે ક્રોસ કટ પણ કરી શકો છો. તો તમે તમારા હિસાબથી કાપી શકો છો. તો મારા બીન્સ તૈયાર છે. ચાલો હવે સબ્જી બનાવીએ. હું લઈ રહી છું બે ટેબલ સ્પૂન ઓલિવ ઓઇલ. તમે કોઈ પણ તેલ લઈ શકો છો. તેલ ગરમ થાય એટલે એમાં ઉમેરીશ અડધી ટીસ્પૂન રાઈ, વન ફોર્થ ટીસ્પૂન હિંગ, એક ટીસ્પૂન લસણની પેસ્ટ. આ ઓપ્શનલ છે, જો તમને લસણ પસંદ ના હોય તો તમે અવોઇડ કરી શકો છો. એક ટીસ્પૂન આદુની પેસ્ટ. બધાને સોતે કરી લો. હવે હું એમાં ઉમેરીશ વન ફોર્થ કપ સિંગદાણા, અડધી ટીસ્પૂન હળદર અને વન ફોર્થ કપ પાણી અને મીઠું સ્વાદ પ્રમાણે. અડધી ટીસ્પૂન લાલ મરચું, અડધી ટીસ્પૂન ધાણા જીરા પાવડર અને વન ફોર્થ ટીસ્પૂન ગરમ મસાલો. બધાને સારી રીતે મિક્સ કરી લો. હવે હું એમાં મારી ફણસી ઉમેરીશ અને ફરીથી બધાને મિક્સ કરી લઈશ.
હવે હું એમાં એક કપ પાણી ઉમેરીશ અને એની અંદર બધા મસાલા ફરી ઉમેરીશ. વન ફોર ટીસ્પૂન લાલ મરચું, હળદર અને ધાણા જીરા પાવડર અને એક ચપટી ગરમ મસાલો અને થોડું મીઠું, અને બધાને સારી રીતે ફરીથી મિક્સ કરી લો. અને ગેસને મધ્યમ તાપ પર રાખવાનો છે. અને હવે હું એમાં ઉમેરીશ બે ટીસ્પૂન કોકોનટ પાવડર. કોકોનટ પાવડરથી તમારા કરીનો ટેસ્ટ પણ વધશે અને તમારી કરીને થિકનેસ પણ મળશે. હવે ઢાંકણ લગાવી દઈશ. મેં કુકરની રિંગ અને વિસલ નથી લગાવી. હું આવી જ રીતે એને બંધ કરીશ અને પાંચથી દસ મિનિટ કૂક કરીશ. તો પાંચ મિનિટ થઈ ગઈ છે, તો ચાલો ચેક કરીએ. તમે જોઈ શકો છો કોકોનટ પાવડરને લીધે કરી થીક થવા માંડી છે અને આ ઓલમોસ્ટ કૂક થઈ ગયું છે, થોડો જ ટાઈમ બાકી છે. હવે આ ટાઈમે હું ઉમેરીશ ત્રણ ટીસ્પૂન ખાંડ. ખાંડ લાસ્ટમાં એટલા માટે ઉમેરવાની છે કે અગર જો તમે પહેલાં ઉમેરશો તો તમારી સબ્જી સારી રીતે કૂક નહીં થાય, તો કૂક થયા પછી જ ખાંડ ઉમેરવાની છે. હવે હું પાછું ઢાંકણ લગાવી દઈશ અને ત્રણ મિનિટ કૂક થવા દઈશ. તો ત્રણ મિનિટ થઈ ગઈ છે, તો ચાલો ચેક કરીએ. તો જુઓ, સબ્જી બહુ જ સરસ દેખાઈ રહી છે. તો મારી ફ્રેન્ચ બીન્સ કરી તૈયાર છે. તો ચાલો એને બોલમાં લઈ લઈએ. તમે એને રાઈસ કે રોટી સાથે ખાઈ શકો છો. તો આ કરી તમે પણ ઘરે બનાવો. હું મળીશ નેક્સ્ટ રેસીપી સાથે, ત્યાં સુધી હેપી કુકિંગ.